Visavadar ની ચૂંટણી અત્યારે એક એવા માહોલમાં છે કે જેમાં એક તરફ કોંગ્રેસમાંથી હર્ષદ રીબડિયા હતા જે બીજેપીમાં જોડાઈ ગયા, આમ આદમી પાર્ટીમાંથી ભૂપત ભાયાણીને મત આપ્યા તો એ પણ બીજેપીમાં જોડાઈ ગયા. હવે આ વખતે ફરી એક વખત આમ આદમી પાર્ટી gopal italia કે જે ગુજરાત રાજ્ય ક્ષેત્ર મોટું નામ છે એને ઉમેદવાર તરીકે જાહેર કર્યો છે, અને બીજી તરફ બીજેપીની અંદર ભૂપત ભાયાણી, હર્ષદ રીબડિયા, કિરીટ પટેલ જેવી વ્યક્તિઓ છે કે જે ટિકિટના દાવેદાર ગણી શકાય છે, અને સાથે સાથે કરશન વડોદરિયા પણ છે કે જે કોંગ્રેસમાંથી છે અને એ લોકો પણ પોતાનો ઉમેદવાર ચૂંટણીમાં ઉભા રાખવા માંગે છે. હવે આવા સંજોગોની અંદર કોંગ્રેસ, બીજેપી કે આમ આદમી પાર્ટી કોઈ પણ વ્યક્તિ આવે, ધારાસભ્ય કોઈ પણ વ્યક્તિ આવે, પણ પ્રજા શું ઈચ્છે છે, પ્રજા કેવા ધારાસભ્યને ચૂંટવા માંગે છે અને પ્રજાની મુખ્ય સમસ્યાઓ કઈ છે તે જાણવાની આપણે કોશિશ કરી રહ્યા છીએ. સૌપ્રથમ તો મને એ કહો કે Visavadar ની જનતા કેવા વ્યક્તિને ઉમેદવાર તરીકે જુએ છે અને કેવા વ્યક્તિને ધારાસભ્ય તરીકે જોવા માંગે છે?
અહીંયા visavadar તાલુકામાં બહુ બધી રેવન્યુ ડિપાર્ટમેન્ટની સમસ્યા છે, જેનું અત્યાર સુધીના ધારાસભ્યો અમે ખુદ સચિવાલય ગયા છીએ, જયંતિ રવિ મહેસૂલ મંત્રીને પણ મળ્યા છીએ, પણ જે રોજબરોજના જે પ્રશ્નો છે તેનું સરકાર પણ સમાધાન લાવતી નથી. તો હાલ એવું છે કે આમ જનતા છીએ, અમારો અવાજ બને એવા ધારાસભ્યની અમારે જરૂર છે.
અચ્છા, તો Visavadar ની મુખ્ય સમસ્યાઓ કઈ છે કે જેને હલ કરવાની તાત્કાલિક જરૂર છે?
આમ જોવા જઈએ તો ખેતી સાથે સંકળાયેલો વિસ્તાર છે અને રોજબરોજ ખેતીની જમીનમાં નામ દાખલ કરવા, હયાતીમાં વેચણી, ભાગ પાડવા ભાઈ વિભાગના આ સમસ્યાઓ છે. જિલ્લા કલેક્ટરની અંડરમાં visavadar, ભેસાણ, કેશોદ બધી મામલતદાર ઓફિસ આવે છે. બધી મામલતદાર કચેરીમાં બધા મામલતદારની કાર્ય પદ્ધતિઓ અલગ છે. Visavadar માં હયાતી માર્ગ દાખલ સાથે તમારે એન્ટ્રી કરવી હોય તો બોજો ભરવો પડે, જુનાગઢમાં નથી ભરવો પડતો. તો સરકાર એક, કાયદો એક, છતાંય કાર્ય પદ્ધતિ અલગ. એના માટે અમે જયંતિ રવિને મળ્યા હતા કે ભાઈ કોઈ એન્ટ્રી માટે પેલા નામ કમી કરવા અને વેચણી કરવી, બે માટે 90 દિવસનો ટાઈમ લાગે એક એન્ટ્રી માટે, એટલે 180 દિવસનો લાગે. તો એ નામ કમી કરવા માટે અને ભાગ પાડવા માટે પાક ધિરાણ ભરવું પડે. તો ખેડૂત પાસે 3 લાખ રૂપિયા પાક ધિરાણ વગર વ્યાજનું લીધું હોય, એના માટે એવો પ્રશ્ન હોય છે કે એ વ્યાજે લઈ અને પૈસા ભરતા હોય છે, તો 180 દિવસ સુધી ખેડૂત ઉપર વ્યાજ ચડતું હોય છે. તો એના માટે સરકારમાં એક હયાતીમાં વેચણી નામનું એક ટ્રાન્ઝેક્શન આવે છે કે ભાગ પડી જાય અને નામ કમી થઈ જાય, એક સાથે બે એન્ટ્રી, એટલે મિનિમમ 90 દિવસમાં કામગીરી પતી જાય. તો સરકારના ટેકનિકલ સોફ્ટવેરમાં એસફોર્મમાં નામ કમી થાય એની વિગત બતાવતી નથી. એ બાબતે અમે અવારનવાર સરકારમાં રજૂઆત કરી છે કે ભાઈ તમારું ટ્રાન્ઝેક્શન હોવા છતાં, ઈધરા મેન્યુઅલમાં જોગવાઈ હોવા છતાં, કાયદામાં જોગવાઈ હોવા છતાં
એટલે આ ખાલી visavadar માટેની જ સમસ્યા છે?
Visavadar ના જુનાગઢ જિલ્લાના તમામ મામલતદાર કચેરીમાં અલગ અલગ કાર્ય પદ્ધતિ. આજ દોન સુધી Visavadar માં કાર્ય પદ્ધતિ ચાલુ હતી, નાયબ મામલતદાર બદલે એટલે કાર્ય પદ્ધતિ બંધ થઈ જાય.
Visavadar માં બોજા સાથે હયાતી માર્ગ દાખલ થાય, જુનાગઢમાં ના થાય, એટલે એકનો એક કાયદો બધી જગ્યાએ પોતાની મનમાની મુજબ અધિકારીઓ ચલાવે. આ બાબતે અમે મુખ્યમંત્રીશ્રીને રજૂઆત કરી છે, મહેસૂલ મંત્રી જયંતિ રવિને પણ રજૂઆત કરી છે, મેલ મારફત પણ મોકલાવેલું છે. એનું ફોલોઅપ લીધે એવું કીધું છે, કલેક્ટર પાસે અહેવાલ મગાવ્યો છે. આજે એને પણ વર્ષો થઈ ગયા બેન, આજ સુધી એનું કોઈ સમાધાન આવ્યું નથી.
હા સર, તમને શું લાગે છે, શું લાગે છે જૂના આ visavdarની સમસ્યાઓ કેવી હોઈ શકે?
visavadar શહેરની, જો હું visavadar શહેરનો નાગરિક છું અને મારી સમસ્યા મને જે પર્સનલ દેખાય છે, હું એક જાગૃત નાગરિક તરીકે તમને કહેવા માંગુ કે visavadar શહેરમાં હાલ જેટલા પણ રોડ છે, visavadar નગરપાલિકા હેઠળ ટોટલ 8 કિલોમીટરનો એસ્ફાલ્ટ રોડ, ડામર રોડ છે, એના જ એ લોકો ડોક્યુમેન્ટેશન દ્વારા અમને જણાવે છે અને 33 કિલોમીટરના સિમેન્ટ રોડ છે. હવે એ તમામે તમામ રોડનું અમે નિરીક્ષણ કર્યું, એની આરટીઆઈ કરી, છતાં એ રોડ હાલની તારીખે હજી એવા ને એવા બંધ હાલતમાં, અથવા તમે એ ઉપર જાઓ ને તો કાચો રસ્તો કહેવાય એને. જે મટીરિયલ વાપરવાનું કીધું તો એ મટીરિયલ એ લોકો નગરપાલિકામાં વાપર્યું નથી. આવા રોડની સમસ્યા. પછી બીજી વસ્તુ હું તમને કહું કે વિશ્વની સૌથી મોટી પાર્ટી ભારતીય જનતા પાર્ટી કહેવાય, બરોબર? અત્યારે તો એનું કાર્યાલય બંધ કરી દીધું, અત્યારે અહીંયા બીજી બેંકને ભાડે આપી દીધું. બાકી જ્યાં એનું કાર્યાલય હતું એની બાજુમાં જ એક પીવાના પાણીનું કનેક્શન હતું, ત્યાંથી શેરીમાં જતું, એ પીવાના પાણીનું કનેક્શન હાલની તારીખે લીકેજ છે. તો વિચાર કરો, એ લોકો એની પાસેની સમસ્યાનું નિરાકરણ ન લાવી શકતા હોય તો આ જનતાનું શું નિરાકરણ લાવવાના? બીજી વસ્તુ કે અહીંયા ઘણા સમય પહેલા તાઉતે વાવાઝોડું, તોકતે કે તાઉતે વાવાઝોડું આવ્યું હતું. એ સમયે અહીંયા અમારે જે તે સમયની જે તે બોડી હતી, કે કંપનીની બોડી હતી ખબર નથી, પણ આ કંપની વાળા આવ્યા ને લાઇટ વહી ગઈ હતી આખા ગામમાંથી, આખા બધી જગ્યાએથી. તો જે તે સમયનો પ્રમુખ, જે તે સમયના કર્મચારીઓ એના ઘર પાસે પેલા લાઇટ આવે, એના ઘરમાં લાઇટ આવે, તો જનતા શું મરી ગઈ હતી? જનતાના ઘરે લાઇટ આવતા બે દી વયા ગયા હતા, આ બધાના ઘરમાં લાઇટ પેલા આવી ગઈ હતી. આ બધા ચૂંટા ગયેલા જનપ્રતિનિધિઓ છે, જનપ્રતિનિધિઓને પોતાના ઘરનું પેટ પાળવું ગમે છે, પોતાના ઘરનું પેટ હાંધી લેવાનું. ટૂંકમાં આ લોકોનું કહેવાનું એવું કે તારું મારું હૈયારું, મારું મારા બાપનું, અને સરકારનું છે એ મારા બાપનું, આ લોકોનું કહેવાનું એવું છે. અને જનતાની બીજી સમસ્યા કહીએ ને તો હાલો હું તમને Visavadar માં એવી ગલીએ ગલીએ કચરા પેટી બતાવું કે આ લોકોએ 700 કચરા પેટી ઉપરથી પરચેસ કરી છે. ફક્ત ને ફક્ત કોર્પોરેટરોના ઘર પાસે જ આ કચરા પેટી મુકાણી છે, બીજે ક્યાંય નથી મુકાણી. અને એક કોર્પોરેટરના ઘર પાસે કચરા પેટી તમે જોવા આવો ને તો અહીંયા સ્ટેન્ડ માર્યું છે કચરા પેટી, તો કોર્પોરેટરના ઘરમાં પડી છે. હવે આનાથી વિશેષ કેટલુંક જનતાને પરેશાની, હજી 700 માંથી બાકી કેટલી કચરા પેટી હજી ક્યાં છે ખબર નથી. બીજી વસ્તુ કહું કે આ લોકો ઉપરથી જનતાના જે ટેક્સના પૈસા છે, જનતા 64 પ્રકારના અલગ અલગ રીતે ટેક્સ ભરે છે. તમે અહીંથી સિગરેટ પીવે કોઈ, પાન માવો ખાય કે કાંઈ મોબાઈલ પરચેસ કરો કે ચોકલેટ ખાવ, ટેક્સ બધી છે. આ મોબાઈલ ખરીદવા તમે બ્લુટૂથથી આ કરો, બધી ટેક્સ છે. આવી રીતે 64 પ્રકારના ટેક્સમાં જનતા રૂપિયા ચૂકવે છે. હું તમને એક અમારી હાલની 5 પે એન્ડ યુઝ વાળી આપણે શું કહેવાય બાથરૂમ વોશરૂમ બન્યા છે, શૌચાલય બન્યા છે, એ કી મિશન અંતર્ગત બન્યા છે એ ખબર નથી, પણ શમશાન પાસે જે બનાવવામાં આવેલું છે અહીંયા 24 કલાક લાઇટ ચાલુ છે.
શૌચાલયને, હા.
24 કલાક અત્યારે લાઇટ ચાલુ છે, રાતે લાઇટ ચાલુ છે અને અત્યારે અહીંયા તાળા મારેલા, છેલ્લા 2 મહિનાથી તાળા મારેલા છે. તો આ બધાના ઉદઘાટન માટે શું મુખ્યમંત્રીઓ અહીંયા આવવાના છે? આ જનતાને નથી વાપર. અને અહીંયા પાછું નીચે સંચાલકનું નામ લખેલું છે. તો આ જો તમારે જનતાને ટેક્સનો રૂપિયો જનતાને મફતમાં વાપરવા નથી આપવાનો, એનો જો તમારે હજી માથેથી રૂપિયા ચૂકવવા છે તો અહીંયા તમે બનાવ્યા શું કામ? અને બનાવ્યા તો વાપરવા કેમ નથી દેતા? વાપરવા દેવાના છે તો કેદી ખોલવાના છે? આ 6-6 મહિના થઈ ગયા બની ગયેલા, હજી ખુલ્લું નથી. અને પોલીસ સ્ટેશનની બાજુમાં બીજો પ્રશ્ન, ન્યાય ગાર્બેજ વનરેલેબલ પોઈન્ટ આવેલો હતો, ત્યાં ખાલી બ્લોક નાખેલા છે. એ જે આ ત્યાં કચરા પેટી મૂકવાથી ને કચરા પેટી પોલીસ સ્ટેશનની અંદર મૂકેલી છે. તો મને એવું લાગે છે બધી પાર્ટીઓ એકબીજા એટલે સંકલન વ્યવસ્થિત કામ કરે છે કે અમે રૂપિયા બનાવી લઈ, તમે રૂપિયા બનાવી, બે બે જગ્યાએ ઉધારી લે. એટલે આવા ઘણી સમસ્યાઓનું નિરાકરણ જે વિસાવદરમાં આવ્યું નથી અને સારા એવા ધારાસભ્યની અહીંયા જરૂરિયાત છે. અને મારા મતે તો જો હું કહું તો ગોપાલભાઈ ઇટાલિયા જેવો કોઈ પણ વ્યક્તિ આખા ગુજરાતમાં તમને ક્યાંય જોવા નહીં મળે. એની પાસે જે પોતે એડવોકેટ છે તે ધારે અત્યારે જેવી રીતે અહીંયા આવેદન પત્ર દેવાનું, એકવારી ધારાસભામાં બેસી જાય એટલે સામે 181 જણા છે. એક વ્યક્તિને અહીંયા પ્રશ્ન પૂછાય ધારાસભામાં એટલે 181 જણાને જવાબ દેવા જ પડે. અને એ ગોપાલભાઈ ઇટાલિયા સિવાય બધાય નકામ.
અચ્છા, એક મિનિટ, મને એ કહેવો છે તમે કે તમે જે લીગલ વાત કરો છો એ વસ્તુની અંદર વિસાવદરની સમસ્યાઓને વાચા આપી શકાય એવા ધારાસભ્યોની અત્યાર સુધી ક્યારેય નિમણૂક થઈ હોય અથવા તો પ્રજાએ ચૂંટ્યા હોય એવું ખરી? કારણ કે હર્ષદભાઈ રીબડિયા છે એ ખેડૂતના નેતા હતા, ખેડૂતના પ્રશ્નો માટે એ આપતા હતા. ભૂપતભાઈ 108 કહેવાતા છે, પ્રજાની મદદ માટે હતા. છતાંય ધારાસભ્યોની એવી કઈ વાત છે કે જે ખરેખર વિસાવદરની જનતા છે એ શોધી રહી છે?
ઘણા સમયથી તો હર્ષદભાઈ ધારાસભ્ય હતા. ખેડૂતલક્ષી જે વેચણીના કાર્ય પાનિયા બંધ થઈ ગયા હતા અને માપણીના ઇસ્યુ હતા, એ બાબતે એમણે વિધાનસભામાં રજૂઆત કરી હતી. એ સમયમાં રાજેન્દ્રભાઈ ત્રિવેદી મહેસૂલ વિભાગના મહેસૂલ મિનિસ્ટર હતા, ત્યારે એનું સમાધાન પણ 1.5-2 વર્ષે આવ્યું હતું અને એ પણ હાલ મોકૂફ છે. કોઈ એવા પરિપત્ર, સર્ક્યુલર, સ્પષ્ટતાવાળા કોઈ સરકાર કોઈ કામ કરતી નથી. હાય નહીં નાય નહીં એવી જ વાત કરે છે. ત્યારબાદ ભૂપતભાઈની વાત કરીએ તો થોડા સમય માટે આવ્યા હતા, પણ હજી એ બધું આમ તો કઈ જાણતા નહીં એટલું બધું, એટલે નોલેજેબલ હતા નહીં. પણ અમે એવું જાણીએ છીએ કે ભાઈ મહેસૂલ વિભાગનો પ્રશ્ન હોય તો મહેસૂલના લોકો સમજી શકે એવા માણસો જોઈએ, કે ભાઈ કાયદો સમજી શકે એવા લોકો હોય તો સામેવાળા અધિકારીને જવાબ આપી શકે, નકર અધિકારીઓ પણ એમ જ કહી દે કે આ થઈ જશે, આનું આમ થાય, બરાબર. એટલે જે કાયદાને સમજી શકે એવો નેતા જોઈએ.
તો વિસાવદરની જનતા ઈચ્છી રહી છે કે નેતા એવા હોવા જોઈએ જે લોકોની વાચાને સમજે, લોકોની સમસ્યાને સમજે અને લોકોની જે સમસ્યા છે એને સરકાર સુધી પહોંચાડે. કારણ કે સરકાર સુધી પહોંચાડશે તો સરકારને સમસ્યાનું સમાધાન ઉકેલ લાવવાનું સમજાશે અને તો કદાચ પ્રજાની જે પીડા છે એ ઓછી થશે. ભાર્ગવી જોશી, Gujarat Tak, જુનાગઢ.